की मांगे मैं पूरी करता हूँ। मेरी एक ही तो मांग रहती है कि सब्सक्राइब कर दो चैनल को। तो जिसने भी चैनल को सब्सक्राइब किया है उसको जय हिंद, जय भारत और दिल से सैल्यूट। ये इस तरीके का सैल्यूट जिन्होंने भी सब्सक्राइब कर रखा है और जिन्होंने नहीं किया है।
નંબર એક ઉપર મારુતિ સ્વિફ્ટ ડિઝાયર ગાડી આવેલી છે. ભાઈની ફૂલ જવાબદારી સાથે ગાડી વેચવાની છે સાવ ઓછી કિંમતમાં. ટાયરની વાત કરીએ, ચારે ટાયર રનિંગ કન્ડિશનમાં ટાયર જોવા મળશે. એન્જિનની વાત કરીએ તો company fitting engine, self start, અંદરનું સીટિંગ સારું, એસી ચાલુ, સાઉન્ડ સિસ્ટમ ચાલુ, લુકુસ ગાડી સારી છે. વન ઓનર, પ્યોર ડીઝલ ગાડી. મોડલની વાત કરીએ તો મોડલ બે હજાર સોળનું મોડલ છે. માલિકે કિંમત રાખેલી છે ત્રણ લાખ પચાસ હજાર રૂપિયા. કિંમત ફિક્સરાની કિંમતમાં ફેરફાર કરી આપશે. આ સ્વિફ્ટ ડિઝાયર ગાડી જોવા ક્યાં મળે તેની વાત કરીએ તો જિલ્લો મહેસાણા, ગામ મહેસાણા ગામે જોવા મળી જશે. માલિકનો નંબર ડિસ્ક્રિપ્શનમાં એક નંબર ઉપર નંબર આપેલો છે, ત્યાંથી ભાઈનો કોન્ટેક્ટ કરી શકો. બે નંબર ઉપર ફોરવ્હીલ ટેલર આવેલું છે. સીતારામ કંપનીનું ફોરવ્હીલ ટેલર વેચવાનું છે તાત્કાલિક. ટાયરની વાત કરીએ તો બંને ટાયર નવા છે, સારી ચેચીસ મારેલી છે, ઊભી ચેચીસ છે, આડી ચેચીસ છે અને રનિંગ કન્ડિશનમાં જોવા મળશે. ટેલર મોડલ બે હજાર પચીસના મોડલનું ટેલર છે. માલિકે કિંમત ફક્ત રાખેલી છે એક લાખ બેતાલીસ હજાર રૂપિયા. કિંમત ફિક્સરાની કિંમતમાં ફેરફાર કરી આપશે. આ ટેલર જોવા ક્યાં મળે તેની વાત કરીએ તો જિલ્લો જુનાગઢ, તાલુકો કેશોદ, ગામ કેશોદ ગામે જોવા મળી જશે રાજાભાઈ પાસે. રાજાભાઈનો ડિસ્ક્રિપ્શનમાં બે નંબર ઉપર નંબર આપેલો છે, ત્યાંથી ભાઈનો કોન્ટેક્ટ કરી શકો. ત્રણ નંબર ઉપર સોનાલીકા બેતાલીસ આર એસ ટ્રેક્ટર આવેલું છે. ભાઈનો ફૂલ જવાબદારી સાથે ટ્રેક્ટર વેચવાનું છે. સાઠથી સો ટકા ટાયર જોવા મળશે. એન્જિનની વાત કરીએ તો એન્જિન પાવરફુલ, સેલ્ફ સ્ટાર્ટ, નવી છત્રી, લુકુસ ટ્રેક્ટર સારું છે. રનિંગ કન્ડિશનમાં ટ્રેક્ટર જોવા મળશે. વન ઓનર. મોડલની વાત કરીએ તો મોડલ બે હજાર બારનું મોડલ છે. માલિકે કિંમત રાખેલી છે ફક્ત બે લાખ ચાલીસ હજાર રૂપિયા. કિંમત ફિક્સરાની કિંમતમાં ફેરફાર કરી આપશે. આ ટ્રેક્ટર જોવા ક્યાં મળે તેની વાત કરીએ તો જિલ્લો અમરેલી, ગામ અમરેલીમાં જોવા મળી જશે લાલાભાઈને સુનિલભાઈ પાસે. લાલાભાઈ સુનિલભાઈનો ડિસ્ક્રિપ્શનમાં ત્રણ નંબર ઉપર નંબર આપેલો છે, ત્યાંથી ભાઈનો કોન્ટેક્ટ કરી શકો. ખેડૂતભાઈ, આપણી ચેનલ પર જ્યારે રસ્તાની જાહેરાત ફ્રી હશે, આડો રાખીને વિડીયો, આડા પાડીને ફોટા, કિંમત, મોડલ, સરનામા સાથે મૂકવાનું રહેશે આપણા વોટ્સઅપ નંબર ઉપર સન્નું બે સુડતાલીસ બાવીસ પાંચસો ઓગણપચાસ વોટ્સઅપ પર મેસેજ કરવાનો રહેશે. વિડીયો સારો લાગે તો લાઇક કરો, કમેન્ટ કરો. અમારી ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લો. અન્ય કોઈ વિડીયો અપલોડ થાય તો નોટિફિકેશન તમને મળે. કોઈ ખેડૂત ભાઈને માલિકના નંબર લેતા ના આવડતું તો વિડીયોને નીચે મોર કરીને ઓપ્શન હશે, એને ટચ કરશો, ડિસ્ક્રિપ્શનમાં નંબર ખુલી જશે. આપણી ચેનલ ઉપર ખરીદી કરો તો પૂરી પડતાલ બાદ કરો તો ચેનલ ખરીદીની માહિતી માટે છે, ચેનલની કોઈ જવાબદારી રહેશે નહીં. ફેસબુક પેજને ઇન્સ્ટાગ્રામ પેજ ઉપર નવા હો તો તેને ફોલો કરી લેજો, ત્યાં બી લેવેટના વિડીયો જોવા મળતા રહેશે.